ચલો, તો આજના વિડીયોમાં આપણે જોવાનો છે કે Last Week ફ્રાઈડે જે મેં ગોલ્ડમાં ટ્રેડ લીધો હતો કે જે સારો એવો પ્રોફિટમાં આવ્યો હતો, તો એ ટ્રેડનું જ આપણે બ્રેકડાઉન કરવાના છે કે કેવી રીતે મલ્ટી ટાઈમ ફ્રેમનો ઉપયોગ કરીને આ ટ્રેડ આપણે લીધો હતો અને કેવી રીતે આપણે કયા કન્ફર્મેશનનો યુઝ કરીને આ ટ્રેડ લીધો હતો. ચલો તો શરૂઆત કરીએ. તો જેવી રીતે તમને ખબર છે કે મલ્ટી ટાઈમ ફ્રેમનો મતલબ કે આપણે એકથી વધારે ટાઈમ ફ્રેમનો ઉપયોગ કરીને ટ્રેડ લેતા છે. તો પહેલાં તો મેં શું જોયું કે અહીંયા તમે જોઈ શકો કે ગોલ્ડનો ડેલી ટાઈમ ફ્રેમમાં ટ્રેન્ડ ઉપરની બાજુ હતું. Gold higher high, higher low, higher high, higher low બનાવતું હતું. જેમ કે તમે જોઈ શકો અહીંયા higher high, higher low, higher high, higher low, higher high, higher low, higher high એવી રીતે બનાવતો હતો. અને સડનલી ગોલ્ડે શું કર્યું કે માર્કેટમાં નીચેની તરફ સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું, એટલે કે હાયર હાઈ બનાવવાનું બંધ કરી દીધું અને સડનલી લોઅર લો બનાવી દીધું. પછી મેં શું કર્યું, તો જેવું કે તમને ખબર છે કે આપણે જેવી રીતે પહેલાં તો શું કરીએ કે તમને સારી રીતે ખ્યાલ આવે એના માટે આપણે પહેલાં તો સ્ટ્રક્ચર મેપ કરીએ કે જેથી તમને ખબર પડે કે હું કેવી રીતે સ્ટ્રક્ચર મેપ કરું છું. તો અહીંયા આપણે જોઈ શકીએ કે આ ભાગમાં માર્કેટ આ હાયર હાઈ બનાવ્યો છે માર્કેટે. જેવી રીતે તમે જોઈ શકો કે આ આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે, તો આને આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર લખી દઈએ. ચલો, હવે આપણો હાઈ અને લો કાં છે? તો આ રહ્યો આપણો લો અને આ હાઈ, આ છે આપણો લોઅર લો, આ આપણો હાયર હાઈ. પછી માર્કેટે કાં પાછું બ્રેક કર્યું? તો આ સ્ટ્રક્ચરને અહીંથી બ્રેક કર્યું, એટલે આને આપણે ફરી બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહીશું. અને આપણો લો આ ભાગમાં છે અને હાઈ આ ભાગમાં, એટલે આપણે શું કરીએ કે અહીંયા ફરીથી માર્કેટમાં અને આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહીશું. ચલો, હવે માર્કેટે શું કર્યું કે અહીંયાથી આપણો લો છે અને આ આપણો high, lower low and lower high, sorry higher low, higher high. પછી માર્કેટે શું કર્યું, અહીંથી પાછું ઉપરની ડિરેક્શનમાં. એનો મતલબ આપણે કહી શકીએ કે માર્કેટ અપ ટ્રેન્ડમાં છે. આ આપણો હાયર લો, આ હાયર હાઈ. પછી માર્કેટે અહીંથી નીચેની ડાયરેક્શનમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું અને આપણે સ્ટ્રક્ચર શિફ્ટ કહીશું. શા માટે? કારણ કે આ ફર્સ્ટ બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. એમાં શું થાય છે કે ગોલ્ડમાં મોસ્ટ ઓફ the time કેવું થાય છે કે પહેલાં સ્ટ્રક્ચર શિફ્ટ થાય છે અને પછી એ લિક્વિડિટી, પેલું સ્ટ્રક્ચર શિફ્ટ એ લિક્વિડિટી ગ્રેપને જેવું હોય છે કે પહેલાં સ્ટ્રક્ચર શિફ્ટ આપે છે અને પાછું ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરી દે છે. પણ અત્યારે આપણે આને એક વેલિડ સ્ટ્રક્ચર શિફ્ટ તરીકે લઈશું અને આપણે શું કરીએ, અને નીચેની ડાયરેક્શનમાં જઈ જશે એના હિસાબે આપણે આને ડ્રો કરીએ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણો જે ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ ડ્રો કરેલું છે એનાથી આપણે શું કરીએ તો આપણા જે ઝોન છે એ બધા ડ્રો કરી દઈએ. તો આપણું આ એક સપ્લાય ઝોન છે, પછી એની નીચે આ ભાગમાં, અરે કાં ગયું કાં ગયું, હા, આ ભાગમાં આ એક આપણું બીજું ઝોન છે. તો જેવી રીતે તમે જોઈ શકો કે માર્કેટે અહીંયાની લિક્વિડિટી ગ્રેબ કરીને ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કરેલું હતું અને ત્યાંથી ઓર્ડર બધા ગ્રેબ કરી લીધા. તો પછી આપણે શું કર્યું, તો જો આપણને કોઈ ચાર કલાકમાં રિફાઇનમેન્ટ જોવા મળે તો એ આપણે કરી દઈએ, પણ અત્યારે એવું કશું જોવા મળેલું નથી. તો આપણે શું કરીએ, અહીંયા આપણે જોઈ શકીએ કે માર્કેટે શું કરેલું છે, આ ચાર કલાકમાં અહીંથી સ્ટ્રક્ચર બ્રેક કરેલું છે. જેવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણને એક સ્ટ્રક્ચર બ્રેક જોવા મળતું છે. હવે આપણે શું કરીએ, હવે આનાથી થોડી નાની ટાઈમ ફ્રેમ કે જેમાં આપણે એન્ટ્રી લેવાના છે અને જો આપણું સ્ટ્રક્ચર શિફ્ટ નીચેની ડાયરેક્શનમાં છે એટલે આપણે જેમાં એન્ટ્રી લઈશું. તો આપણે આવી જઈએ પંદર મિનિટની ટાઈમ ફ્રેમમાં. તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા માર્કેટ નીચેની ડિરેક્શનમાં વળી ગયેલું છે. હવે ઉપરની ડિરેક્શનમાંથી જ્યારે જ્યારે પણ આપણને જેવી રીતે તમે જોઈ શકો કે માર્કેટે શું કરેલું છે, અહીંયા જેવી રીતે આપણે ફિબોનાચી રિટ્રેસમેન્ટ ડ્રો કર્યું સેમ તેવી જ રીતે આ ભાગમાં આપણે ડ્રો કરીએ અને તમે જોઈ શકો કે માર્કેટે આ ભાગમાંથી લિક્વિડિટી ગ્રેબ કરીને નીચેની ડિરેક્શનમાં મૂવ આપેલું છે. તો અહીંયા તમને બતાવી દઉં કે આ આપણું ઝોન છે કે જેમાં માર્કેટે શું કર્યું છે કે પહેલાં તો આ ઝોનની ઉપરની લિક્વિડિટી અહીંયાથી ગ્રેબ કરી લીધી. પછી માર્કેટે શું કર્યું, તમે તો પંદર મિનિટમાં જઈએ એટલે આપણને વધારે ખ્યાલ આવે.
તો અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે શું કર્યું કે ઘણા લોકો માર્કેટમાં આ ભાગમાંથી એન્ટર થતા હતા અને એમનો સ્ટોપલોસ આ આ ભાગમાં હતો, તો એ લોકોને બહાર નીકાળવા માર્કેટ અહીંથી ઉપરની ડાયરેક્શનમાં મૂવ આપ્યું અને પછી નીચે મૂવ આપ્યું. તો આપણે એન્ટ્રી કેવી રીતે લીધી હતી? તો જેવી રીતે તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે એકવાર આ અહીંયા સૌપ્રથમ તો અહીંયાથી ઉપરની ડાયરેક્શનમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું. પછી તમે જોઈ શકો કે માર્કેટમાં સ્પાઇક વધારે જોવા મળતા છે. તો સ્પાઇકનો મતલબ શું છે કે માર્કેટ હવે ઉપરની ડાયરેક્શનમાં જવાનું નથી, પણ ફક્ત ત્યાં જે લિક્વિડિટી છે એ ગ્રેબ કરતું છે. તો તમે જોઈ શકો કે આ આપણું ડિમાન્ડ ઝોન છે, અહીંયા આપણું ડિમાન્ડ ઝોન અને આની ઉપર આ લિક્વિડિટી ગ્રેબ કરેલી છે, પણ અહીંયા આને આપણે એક ડિમાન્ડ ઝોન તરીકે કન્સિડર કરી શકીએ. ઓકે, તો પછી અહીંયા શું કરેલું છે, માર્કેટે આ ઝોનમાંથી આ ઝોનમાંથી રિએક્શન આપ્યું અને નીચેની ડાયરેક્શનમાં બ્રેક કરી દીધું. તો આ ઝોન છે, સોરી, જે આ ઝોન છે એ આપણું પહેલાં તો આમાંથી રિએક્ટ કરેલું છે, એટલે આને આપણે ફ્લિપ ઝોન કહી શકીશું. શા માટે? કારણ કે માર્કેટ આ ભાગમાંથી ઉપરની ડાયરેક્શનમાં રિએક્શન આપેલું છે અને પછી નીચેની ડાયરેક્શનમાં ચેન્જ કરી દીધું છે. તો આપણો આ થશે ફ્લિપ ઝોન. ફ્લિપ ઝોન મતલબ કે જે ઝોન અહીંયા ડિમાન્ડ હતું એ ડિમાન્ડ હવે સપ્લાયમાં બદલાઈ ગયેલું છે. તો આની નીચે માર્કેટમાં શું કરેલું છે કે આપણને અહીંયાથી બે ઝોન દેખાતા છે. અહીંયા એક જો લોઅર ટાઈમ ફ્રેમમાં જઈએ આપણે પાંચ મિનિટમાં, તો અહીંયા પણ આપણને એક સપ્લાય ઝોન જોવા મળશે. પણ તે સપ્લાય ઝોન શા માટે છે કે ઇન્ડ્યુસ, લોકોને ઇન્ડ્યુસ કરવા માટે, કે અહીંથી લોકો સેલના ઓર્ડર લેશે અને એ લોકોને લેવા માટે માર્કેટ ઉપર જશે અને ત્યાંથી જ આપણે ટ્રેડ લઈશું. તો આપણે આપણો ટ્રેડ આ પોઝિશનમાં હતો, આ ફ્લિપ ઝોન, અને આનો જે લો હતો એ આપણો ટાર્ગેટ હતો. વેરી સ્ટીપી, હા, આપણો ટાર્ગેટ હતો. તો સિમ્પલ એક ટ્રેડ હતો કે જે ફ્રાઈડે લંડન સેશન પછી લંડન સેશન પછી લીધો હતો અને આપણને કેટલા આર આપી ગયો? Five R, nearly five R.
આપણને લંડન સેશનનો એક ટ્રેડ હતો, બહુ જ simple higher time frame, multi time frame એનાલિસિસનો ઉપયોગ કર્યો. આપણે કઈ કઈ ટાઈમ ફ્રેમનો ઉપયોગ કર્યો આમાં? ડેલીનો કર્યો, પછી ત્યારબાદ ચાર કલાકનો કર્યો, ત્યારબાદ પંદર મિનિટનો. જે સપ્લાય અને ડિમાન્ડ ઝોન છે એની મદદથી આ ટ્રેડ લીધો હતો. તો તમે પણ આવા મોટા મોટા ટ્રેડ આવી રીતે પેશન્સ અને ડિસિપ્લિનથી કામ કરશો તો લઈ શકશો. એના માટે તમારે પહેલાં તો શું કરવું પડશે? પહેલાં તો તમારે બેક ટેસ્ટિંગ કરીને તમારી સ્ટ્રેટેજી ડેવલપ કરવી પડશે. તમારે સમજવું પડશે કે સપ્લાય ડિમાન્ડ ઝોન કેવી રીતે કામ કરે છે, ઇન્ડ્યુસમેન્ટ, લિક્વિડિટી કેવી રીતે કામ કરે છે.
તે.